Good afternoon મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય, કારણ કે આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. અને આજે છે ને ઘણા ઘણું મોડો વ્લોગ આપણે ચાલુ કર્યો. અત્યારના વાગી ગયા છે, અત્યારની વાગી ગયા છે અઢી, અને આપણે અઢી વાગે અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. આજ બ્લોગ ચાલુ કરવો નતો વહેલો વહેલો. અને ત્યાં છે ને આપણે ચાય બનાવી, રામ જો તમે અહીંયા ચાય બનાવી હીરા. અને પછી આપણે છે ને ખેતરે જવાનું ટ્રેક્ટર લેવા, કારણ કે એને ઘાટ જેવા એને વીણાઈ ગયા છે. કાળો મસ્ત મજાનું ઉકળી ગયું, દૂધ નાખી દેવાનું હતું. ફટાફટ એને ચાય બનાવી લો. મિત્રો મસ્ત મજાની આપણે ચાય પણ પી લીધી છે અને બપોરા ભેગા ભેગા કરી લીધા છે. અને હવે છે ને આપણે મા બાપાને જવાનું હોય અહીંયા ઘાટડી ટ્રેક્ટર લેવા, તો આપણે છે ને હોન્ડા લેવા જવાનું થાય, તો આપણે જઈશું તો જઈશું, નકર નહીં જઈ. તડકો સારો મસ્ત મજા નીકળ્યો, તમે જુઓ હારી એટલે તડકો. અને આજે ભેગા ભેગો વાય મસ્ત મજાનું હોય સમજો. તો હાલો છે ને ફટાફટ અમે છે ને ટ્રેક્ટર લેવા જઈએ. તો મિત્રો આજે સાત તારીખને આપણે ગામમાં હે નાઇટ મેચ થાય નહીં, આપણે ગામવાળી ટીમ રમશે આજે, તો આપણે જરૂર જવાનું છે જોવા. તો વિડીયો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો આપણે ઘાટડી પોગી ગયા છે ને અહીંયા હોન્ડા આપણે અહીંયા રાખી, કારણ કે ને પાણી હાલે છે અને આપણું પરે ટ્રેક્ટર પડ્યો છે. તો બાબા બાબા ટ્રેક્ટર લેતા અને હું હોન્ડા લઈને સીધો આપણી વાડી જાઉં, કારણ કે ટ્રેક્ટરની વાડી રાખવા જોશે, કારણ કે ને આપણે લાંબી ટકરીમાં પણ એના વીણવાના છે. તો હાલો ફટાફટ હું હોન્ડા લઈને જાય ને મારા બાપાને છે ને ટ્રેક્ટર લઈને આવે. તો મિત્રો મસ્ત મજાનું છે ને હું ઘોવે ચડી ગયો છું. આપણે જે ખેતરે જાય રહ્યો એ રસ્તેથી હું બહાર નીકળી આવ્યો હું. હવે આવી ગયો હું પાઉડર રસ્તે. તમારે હું બતાવું પાઉડરનું અહીંયા મંદિર દેખાય રહ્યો મસ્ત મજાનું. તમારે મારી અવાજ આવતી છે કે નહીં આવતી કોઈ, પણ આમ જો અહીંયા પાઉડર મંદિર પાસે જ છે. આપણે થોડો ઘણો ગોળાઈ વાળલું આમ જુઓ, આ રહ્યો જો પાઉડર મંદિર અહીંયા. અને આવી રીતે આપણે કઈ હે હોન્ડા હાકી નહીં રહ્યા. તો હાલો ને ફટાફટ વાળી જાવ. આપણે પોગીએ અહીંયા, આપણે જો આપણે જીરો રહ્યો અહીંયા પોગીએ ને આ રહ્યો આપણે ઘઉં અહીંયા, અને જો આપણે એંડા ને ટકરી છે ને હવે પોગીએ આપણી વાડી સુધી ને હવે હે ને આપણે જવાનું ઉપર રસ્તે, અહીંયાથી રસ્તો નથી, આપણે સીધો રસ્તો પરેથી છે. ચાલો ફાઇનલી આપણે હે ને એંડા ખાલી કરી નાખ્યા. અને જો આપણો ટોલી વાળો ઝાકડો, અને જો અત્યારે આ ઠલાવ્યો અને હા ને કાલે પરમદી વીણે હતા આપણે. અને જો આપણી ટકરી વાળો અહીંયા પડ્યા છે, એ આજે પખતા કરવા છે કે નથી કરવા એ આપણે જરીક ખાઈને મારા બાપાને પૂછા કરી. અને અહીંયા હે ને મજા એક શું આવે તમને ખબર? આમાં ચડવાનું અને પછી થોડી જવાનું ના, બહુ મજા આવે છે. ને આ હે ને એંડા ખૂંદાય નહીં, ને મારા બાપા હે ને ધોકો લઈને આવે. અને જય હિન્દ જય ભારત. મિત્રો આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા વાડી, કારણ કે ને લાંબી ટકરીમાં હવે ત્રણ ચાર દિવસ વારવાનો વીણવાના છે, કારણ કે પાણામાં આપણે ઘાટડી છે ને પાણી વારવાનું હોય, બે ત્રણ દિવસ એમાં થઈ જાય, એટલે ટ્રેક્ટર અહીંયા નથી રાખવાનો, અહીંયા રાખવાનો. તો ટ્રેક્ટર હું લઈ આવ્યો. તો મિત્રો હું જાતો તો મારા મામાનું કામ કરાવવાના, બધો થયો નહીં, મારા મામાનો જ વાંક છે, કેમ કે આવા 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 ફોન ફોનમાં ફોન કરતા હતા. હવે એમાં થયો એમ કે હું હે ને મામડૈયાવાળી ગોળાઈ વળતો હતો અને સામેથી એક નંગ આવ્યો ને હોન્ડા આંકતા આવડતી નથી ને એને ટીટીટ કર્યો તે હોન્ડા મારા માથે વરી.
હોન્ડા હું આપણે ભે મારામાં જ વરીને હોન્ડાને ફગાવી દીધી. હોન્ડામાં કેટલો નુકસાન થયું તમને બતાવું. જો એક જો અહીંયા ટોપલા એ ભંગાઈ ગયો છે ને, અહીંયા પતરો રહ્યો એ ભંગાઈ ગયો છે ને એક આ ભાંગી નાખ્યો છે. આ હતી ને અહીંયા હતો ચોટલ એ સુરે છે ત્યારે ભાંગી નાખ્યો અને જરી કહીને આમાં ઓઇલ લીક થઈ ગયો છે, આટલો થઈ ગયો છે. અને હવે છે ને બીક છે મારા બાપાની. હવે આમાં તો મને કાંઈ થયો નથી. આમ જો બધા બે પગ હાજા છે, બે પગ હાજા છે ને આમાં ને વિડીયો બનાવતો બનાવી બીક લાગે નથી આવે. હવે મારા બાપા આવીને શું કરશે? જરીક તમને વિડીયો બતાવશું, માર ખાશું માર ખાઈ લેશું. મિત્રો આવી ગયા અહીં ઘાસ વાઢવાને, થોડી થોડી હજી પણ બીક લાગે મારા બાપાની અને ભેગા દાંતી આવે. મારા બાપાની બીક એમ હે કે આજે પાછી હે ને આપણે ટુર્નામેન્ટ જોવા જવાનું હતી, આ ગજનું કાંડ થઈ ગયો હે. અમારા બાપા નવી હોન્ડા દેશે કે નહીં દે? અને નવી હોન્ડા હોત ને તો લગભગ હું સ્વર્ગલોક થઈ ગયો હોત. મારા બાપાને તગર ખાઈ ખાઈને. હવે ઘાસ વાઢવા આવી અહીં જે થાય. હોન્ડા ફગાવી છે ને તો શબ્દ બોલવામાં હે પણ જીભ એની મને લપટી જાય હતી. અહીંયા હે ને આપણે ટોપલાનું ઓપરેશન કરી હેર્યા. અને સુરેશભાઈ આપણે ડોક્ટર છે, દિનેશભાઈ એના નર્સ ભાઈ એનો. સોરી મિત્ર, આજે ભાઈ કહું રે જીભ લપટી જાય હેરી મારી. હું કહેવાય એનો બીજો માણા માણા રાખેલ છે એનો ટોપલો ઝાલ્યાનો સાથી ડોક્ટર.
સાથી ડોક્ટર.
હા જો મિત્રો, આને બત્તીને કાંઈ નથી, ખાલી અહીંયા છે ને ગહેડાની ને એટલે ભંગાઈ ગઈ છે. જો અહીંયા તમને બતાવી દે જરીક, અહીંયા જો અહીંયા અહીંયા આમ બટકી ગઈ છે અને અહીંયા જરીક લીસો થયો છે. અને હવે ટાયર વાળા પતરાના ચૂરા ચૂરા કરી નાખીએ. ભે માથે પડી હતી તો શું રહેવા દઈએ? એટલો સારો ભગવાનની દયા હતી કે આમ માથે ન પડીને ગમાવતા જતો ને કાંઈ નહીં. મિત્રો મસ્ત મજાનો ટોપલો હંધાઈ ગયો છે ને હવે એને ટોપલો ચડાવી રહ્યા. અને વાહે જોઈએ એક ટોપલો કેવો મસ્ત લાગે ટાંકા દીધેલ. અને એની છે નીચે વાળો પત્રો તેમને આપણે ભંગાયેલો જ પડ્યો છે અને એ થાય નવો લઈએ ત્યારે થાય. હાલો તો મિત્રો વાગી ગયા હાથ ને ફટાફટ આપણે ગ્રાઉન્ડમાં જવાનું, કારણ કે ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલુ થઈ ગઈ. વાગી ગયા સાડા હાથ અને ક્રિકેટ ટુર્નામેન્ટ થાય ચાલુ થઈ ગઈ. પહેલા ખેંગર પર ને કંદકોટ છે ને પછી ખેંગર પર ને ગૌરી પર, મજા આવશે મસ્ત મજાની. તો હાલો ફટાફટ આપણે જઈએ ક્રિકેટ જોવા. અને
પથ્થર કે સો રૂપિયા બાબા લાલા ગયો છે.